ફ્રેન્ડ્સ, તો કેમ છો બધા? મજામાં છો? તો ફરી એકવાર તમારું ભાવભર્યું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલમાં. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગે છે બપોરના 3 અને આપણો વિડીયો અત્યારે ચાલુ થાય છે, કેમ કે થોડું કામ હતું સવારના, ઘણું બધું કામ હતું, જરાક નહીં પણ ઘણું બધું હતું, એટલે વિડીયો શૂટ કરી ના પાયો. અત્યારે 3 વાગે છે, તો મેં કીધું કે તમને થોડુંક અપડેટ દઈ દઉં, ગાડીમાં કેટલું કેટલું કામ થયું છે અને શું શું કામ બાકી રહે છે. હવે તો સમજી લો ને ઓલમોસ્ટ બધું કમ્પ્લીટ જ છે. હવે એક જ દિવસમાં ગાડી કમ્પ્લીટ થઈ જશે. તો બતાવું તો આ જોઈ શકો છો, આ છે બોર્ડર, બોર્ડર લાગી ગઈ છે. તો પાછલા વિડીયોમાં તમે જોયો હશો કે આ ખાલી વાળ જ લાગી હતી અને આ ચેનલ પણ બાકી હતા. આ બધા ચેનલ પણ બાકી હતા, એ પણ લાગી ગયા છે અને નટ પણ લાગી ગયા છે. ને આજે આ બોર્ડરનું કામ પણ કમ્પ્લીટ થઈ જશે. ફ્રેન્ડ્સ, વાત કરીએ આ કેબિનની આગળના ભાગની, તો આ આગળના ભાગ તમે આ જોઈ શકો છો, જે કાલે આ પતરાનો જે બાકી હતા ને વેલ્ડિંગ, એ પણ આજે કમ્પ્લીટ થઈ ચૂક્યા છે. અને મેં તમને કીધું હતું પાછળના વિડીયોમાં કે આ ધાર કાપી નાખશે, પણ ધાર કાપતા નથી, પછી આમ વારી નાખશે, વારી નાખશે એટલે અહીંયા ટાંકા આવી જશે આવી રીતે. આ જોઈ શકો છો ને, ટાંકા આવ્યા છે જે વેલ્ડિંગના, એ એવી રીતે આવી જશે. તો ફ્રેન્ડ્સ, બીજું બતાવું તો આ ઉપર સીલિંગના છે. તમને હું અંદરના ભાગમાં જે કામ ચાલી રહ્યું છે એનું બતાવીશ. આ સીલિંગના છે, અહીંયાથી કાપી નાખશે. આ પતરો છે, પતરો વારીને આ એસઆરની મદદથી જોડ્યા છે. એસઆર આ પડ્યો, આ જોઈ શકો છો, આ એસઆર ફેવિકોલનું છે, એસઆર બે છે. તો ફ્રેન્ડ્સ, આગળના વિડીયો તમે ઓલી સાઈડથી જોયો, હવે આ સાઈડથી તમને બતાવું તો આ સાઈડ પણ સેમ જ છે, ત્યાં કને ચેનલ લાગ્યા છે અને આ સાઈડથી જે બોર્ડર લાગી છે એ લાગી છે. મેન તો બોર્ડરમાં આ જે ગોલાઈ છે ને એ જ છે. અહીંયા ગોલાઈ આવે, આમ કરીને આમ સીધી ને પછી આમ એ ગોલાઈ આવે, તો ગોલાઈ જ છે મેન. તો આ તો બધા જ કરી શકે, પણ મેન આ ગોલાઈ છે. અને વાત કરીએ આ પાછળની, તો હજી પાછળમાં જ કાંઈ કામ થયું નથી, જેમ છે એમને એમ જ છે. તો બીજા નવા આમાં ચેનલ આવ્યા છે, આ જોઈ શકો છો, આ ચેનલ આવ્યા છે બે. તો ફ્રેન્ડ્સ, આગળમાં વાત કરીએ તો આ કેરિયર બોર્ડ ને આ જે પતરું છે એ, ને કાલના વિડીયોમાં તમે જોયો હશે તો આ પતરા બાકી રહેતા હતા, જે હવે આ વેલ્ડિંગ કરીને ઓલમોસ્ટ બધું કમ્પ્લીટ જ થઈ ગયું છે. તો હવે વાત કરીએ અંદરમાં, અંદરમાં જાઉં તમને બતાવું શું શું કામ થયું છે. તમને સામે દેખાય જ છે, પણ અંદર જઈને તમને પૂરું બતાવું શું શું કામ થઈ ચૂક્યું. ફ્રેન્ડ્સ, અંદરમાં વાત કરીએ તો આ જોઈ શકો છો, આ દરવાજા ફિટ થઈ ચૂક્યા છે. જોઈ શકો છો દરવાજા, આ દરવાજા ફિટ થઈ ચૂક્યા છે. જે મેં તમને કીધું હતું, આ ચારે બાજુ આ ચેનલ આવશે, તો આ જોઈ શકો છો, ચારે બાજુ આવી ગયું છે, દરવાજા ફિટ થઈ ચૂક્યા છે. બીજું આ સનમાઇકા છે, જે તમને મેં કીધું હતું કે પીઠમાં આવશે સનમાઇકા, એ પણ લાગી ગઈ છે. અને નીચેની આ રેક્ઝિન પણ લાગી ગઈ છે. તો આગળના વિડીયોમાં તમે જોયું હશે કે આ બોક્સો બનતો હતો. તો આ જોઈ શકો છો બોક્સો. મેં કીધું હતું તમને કે આ આપણે સાઉન્ડ માટે પણ હશે. આ જોઈ શકો છો, સાઉન્ડ માટે હોલ કર્યા છે. અને અહીંયા જે આપણી સામગ્રી હોય, વસ્તુ હોય, એ રાખવાનું છે. ફ્રેન્ડ્સ, અહીંયા એનો દરવાજો આવશે. દરવાજો આપણે ખોલ બંધ કરી શકીએ એ આવશે. અને અહીંયાથી આ જોઈ શકો છો સનમાઇકા ને એ બધું. ને આ પણ દરવાજો એકદમ કમ્પ્લીટ થઈ ચૂક્યો છે. પ્લસ આ ઉપરવાળી સીલિંગ આ તમે જોઈ શકો છો, ઉપરવાળી સીલિંગ, ઉપરવાળી સીલિંગ પણ આ બની ગઈ છે, જે પ્લાયની મદદથી બની છે. આ તો તૈયાર, આ તૈયાર આવે છે, આ બનાવ્યું છે અહીંયા જ. ને આ પાછળના વિડીયોમાં તમે જોયો હશે, આ બનતું હતું. આ બધું એસઆરના મદદથી જોડ્યું છે. તો અહીંયા બીજી બાજુથી બતાવું તો અહીંયા હજી કંઈ કર્યું નથી. અને બીજું આ વાયરિંગ પણ થઈ ચૂકી છે. આ જોઈ શકો છો વાયરિંગ, આ બધું વાયર આવે છે. અહીંયા લાઇટ, અહીંયા કાં પંખો લાગશે કાં લાઇટ આવશે. અહીંયા પણ લાઇટ આવશે. પછી જેને જેવી રીતે રાખવું હોય, પંખો ત્યાં રાખવું હોય તો પણ ચાલે ને અહીંયા રાખવું હોય તો પણ ચાલે, એ ડ્રાઈવર ઉપર હોય. અને આ વાયરિંગના બે સાઉન્ડના પણ વાયર જાય છે. આ જોઈ શકો છો સાઉન્ડના વાયર, આ સાઉન્ડનો વાયર છે. અહીંયા આપણે સાઉન્ડ જેને જેવા સાઉન્ડ નાખવા હોય એ એવી રીતે નાખી શકે છે. બીજું વાત કરીએ તો આ બધું વાયરિંગ અહીંયાથી બધું સેટ થશે, જે ટેપ ને એ બધું હશે એવી રીતે બધું એ ડ્રાઈવરના હિસાબે પોતે જેવી રીતે રાખવું હોય એ બધું રાખી શકે છે. અને વાત કરીએ આ સાઈડની, સાઈડને મેં તમને બતાવ્યું કે આવા સાઈડમાં છે, બંને સાઈડ આવશે. ત્યાં એક ઓલી બાજુ આવશે ને એક આ બાજુ આવશે. તો ઓલમોસ્ટ કમ્પ્લીટ છે કેબિનનું કામ, બસ થોડું થોડું છે. આ છે અને એક થોડુંક આ કાપવાનું રહેશે. અને નીચે આ તમે જોઈ શકો છો, આપણે આ જે પાટીઓ આ છે, આ પણ લાગી ગયો છે અને આ પેટીઓ પણ લાગી ગઈ છે. મેં તમને આગળના વિડીયોમાં કીધું જ હશે કે અહીંયા પેટીઓ આવશે. આ જોઈ શકો છો પેટીઓ, આ પેટીઓનો છે, જે કોઈને જેક કે જેક પાના પક્કા ને એ બધું રાખવાનું આમાં રાખી શકે છે. તો આટલું થયું છે કેબિનનું કામ. ફ્રેન્ડ્સ, જે તમે આ આગળના જે વિડીયો જોયા એ ઓલમોસ્ટ હવે કેબિનનું કામ કમ્પ્લીટ જ છે. હવે એવું નથી, બસ પરચુરણ જ કામ છે. તો જોઈએ કેટલો ટાઈમ લાગે છે. મારા હિસાબસે તો આજે કરશે કામ ને કાલે લગભગ મારા હિસાબસે પૂરું થઈ જશે, કેમ કે પાછળના જે ઠાઠું છે એ બાકી જ છે. નીચે પ્લાયું આવશે અને જે આ ચાદર પડી છે, આ ચાદર છે, ચાદર પણ આવશે. તો બીજો બતાવું તો ફ્રેન્ડ્સ, આ જોઈ શકો છો, આ જે ટાયર છે ને, ટાયર અહીંયા જે બોર્ડર આવે એનું છે. આ અહીંયાથી કાપશે, કાપશે, અહીંયાથી પણ કાપશે ને અહીંયાથી કાપશે, પછી એની ગોલાઈ આપવામાં આવશે.
કરીએ પાછળની તો આ જોઈ શકો છો, પાલકું નવું બની રહ્યું છે. આમાં નવું પાલકું આવી રહ્યું છે. પાછળને તમે જે ગાડી જોઈ હશે એમાં જૂનું હતું. વાત કરીએ પાછળની તો આ પાછળમાં જારીયું ને બધું લાગી ગયું છે અને થોડોક અવાજ નહીં આવે, કેમ કે ગ્રાઇન્ડરથી ભાઈ કાપે છે, જે બોર્ડરનું છે ને ડિઝાઇન એ કાપે છે. આ પાલકું એકદમ કમ્પ્લીટ થઈ ચૂક્યું છે. કમ્પ્લીટમાં હવે અહીંયા માધાઉન આવશે. તો ફ્રેન્ડ્સ, આ એંગલ છે ને, પાલકાનું એંગલ છે, તો તમને બતાવીશ કેવી કેવી રીતે થાય છે. આ અત્યારે ગરમ કરે છે ભાઈ. આ હરિભાઈ દરવાજા બનાવે છે, સાઈડના કટ દરવાજા. ભાઈ, તો ભાઈ, આ તમે જોઈ શકો છો, વરસાદ થોડુંક આવી રહ્યું છે, મોસમ થોડું ખરાબ થઈ રહ્યું છે. આ જોઈ શકો છો, કેમ કે અત્યારે તો ફૂલ 2 ખન વાગે તો ફૂલ ગરમી હતી, મોસમ ચેન્જ થઈ ગયું છે. આ કામ ચાલુ છે, આ જોઈ શકો છો. આ જુઓ, તમને કહેતો હતો ને કે આ ફાલકાનું છે, આ જુઓ. તો ફ્રેન્ડ્સ, આ મોસમ જુઓ, મોસમ, આવા મોસમમાં તો ભજીયા અને વડા ખાવાના મન થાય. આ મોસમ, ગાડીયું, ગાડીયું, આપણી દુકાનો, હવા ઠંડી ઠંડી લાગી રહી છે. ઠંડી ઠંડી હવામાં ક્યાંક ભજીયા મળે. અત્યારે તો 3 જ વાગ્યા છે, ભજીયા આપણે સાંજે ખાવાના હોય, વડા ને એ બધું. તો આ બધી દુકાનો છે, તમે વિડીયોમાં જોયો જ હશે બધા. તો ફ્રેન્ડ્સ, આ જોઈ શકો છો વાદળા, જય રામ. આ બાજુથી આમ આવે છે, આમ જાય છે. વિડીયોમાં તમને ખબર પડતી હશે. આ જોઈ શકો છો, એમ જાય છે. એ ઓલી બાજુ વરસાદ છે, આ એ વરસાદ આ ભુજ સાઈડ છે. તો ફ્રેન્ડ્સ, આ સામે તમે આ જોઈ શકો છો, જે વાળું આ વાળું જગ્યા છે ને, તે કારીગર આપણા લગાડે છે ઉપર.
તો ફ્રેન્ડ્સ, આ જોઈ શકો છો, સેટ થઈ રહ્યું છે એક સાઈડથી, બંને સાઈડ. તો ફ્રેન્ડ્સ, એક વિડીયોને લાઈક કરી દેજો અને મસ્ત મજાનું કમેન્ટ પણ કરી દેજો અને નવા આવ્યા હો તો ચેનલને જરૂર જરૂર સબસ્ક્રાઈબ કરજો. તો હવે આગળનો વિડીયો આપણે ટ્રક કેટલો બને છે એ તમને બતાવીએ. ફ્રેન્ડ્સ, આ જોઈ શકો છો, આ લાગી ગયું છે. વરસાદ પડી રહ્યો છે. આપણું કામ બાજુ નથી, હવે આ બાજુ. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ચૂક્યા છે સાંજના 6. તમને બતાવું કે કેટલું કેટલું કામ થઈ ગયું છે. અને જે આગળ તમે વિડીયો જોયો એ બપોરનો હતો, 3 ખન વાગેનો. અત્યારે બતાવું કેટલું કામ થઈ ચૂક્યું છે. તો આ જોઈ શકો છો, બોર્ડરનું કામ કમ્પ્લીટ થઈ ચૂક્યું છે. આ બોર્ડર, આ સાઈડની બોર્ડર લાગી ગઈ છે. અને આ બાજુ જોવા જઈએ તો અંદરનું કામ પણ બધું થઈ ચૂક્યું છે. આ જોઈ શકો છો, અંદરનું કામ પણ થઈ ચૂક્યું છે. હવે આ એલ પટ્ટીને લાગે છે, આ ચાવી ગોલા કહેવાય આને, ને આ એલ પટ્ટી છે. એલ પટ્ટી સમજી લો ને, આમાં આ છે ને, આ વાળામાં આ અહીંયા ડિઝાઇન, આ ચાવી ગોલા લાગશે આ વાળા. તો હવે એ અંદર રાખ્યા છે, તો બતાવીશ તમને કેમ કેમ લાગે છે. અને બીજું આ ચાવી ગોલા અહીંયા લાગશે, આ વાળીમાં પૂરેપૂરું અહીંયાથી અહીંયા. પછી આમાં રિબિન આવશે, બ્લેક કલરની રિબિન. તે આ રિબિન ડિઝાઇનવાળી આવશે, આમાં રિબિન આવી જશે. તો આ જોઈ શકો છો. અને બીજું આ બાજુ જે જગ્યા દેખ, આ જુઓ, તમને બતાવું, આ ચાવી ગોલા લાગે છે. આ આવી રીતે બધામાં લાગશે. ચાવી ગોલા લાગી ગયા. તો ફ્રેન્ડ્સ, વાત કરીએ કટ દરવાજાની, તો આ કટ દરવાજા એક રેડી થઈ ચૂક્યું છે, જે દરવાજાના બારે લાગશે. આ જોઈ શકો છો, આ બાજુ પતરું આવશે ને આ બાજુ સનમાઇકા આવ્યું છે. જોઈ શકો છો, બીજું બને છે. જોઈ શકો છો, કાપે છે. અંદરમાં ફ્રેન્ડ્સ, આ જોઈ શકો છો, આ બંને સાઈડ લાગી ગયા છે. અને આમાં હવે આજુ આ ચાવી ગોલા લાગી ગયા છે આ. હવે આના અંદર રબડ આવશે, જે ડિઝાઇનવાળી રબડ આવે, રેબિન કહેવાય એને. અહીંયાથી આમ આખી રબડ આવે, અહીંયાથી આમ આ રબડ ડિઝાઇનવાળી બ્લેક કલરની આવે. આ જોઈ શકો છો, અહીંયા આવશે, પછી ચાવી ગોલા અહીંયા પણ આવશે. આ બાજુ પણ લાગી ગયા એ.
પ્લસમાં જે મેં તમે આગળના વિડીયો તમે જોયા હશે કે આ કટ દરવાજા બનતા હતા, જોઈ શકો છો કટ દરવાજા એકદમ પતરા બતરા બધા લાગી ગયા બંનેમાં, ડિઝાઇનથી પતરા કર્યા છે. તો ફ્રેન્ડ્સ, આપણા વિડીયોને અહીં જ આપણે પૂરું કરીએ છીએ. તો તમને વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને શેર પણ કરજો.